આ જાડી ઘરમાં નથી એટલે પીવું છું. બાકી હું જાણું છું દીકરા, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, પણ સાલા મેરેજનું પણ એવું જ છે. ને છતાં મેં લગ્ન કર્યા ને કોની સાથે કર્યા? સાલી એના કોંડા સાથે કર્યા. હરામખોરે ભરડો લીધો છે મારી આજે. ફસાઈ ગયો દીકરા, હું ફસાઈ ગયો. મારા સસરાએ નુકસાની વાળો માલ મારા ગળે પધરાવ્યો. સાલા ચીટર, આખું ફેમિલી ચીટર, એની જાતને સાલા. આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે. એનું સાલીનું એન્કાઉન્ટર કરવાનો છે. I'll shoot out at Lokhandwala.
Please પપ્પા, બોલવાનું બંધ કરો તમે.
એટલે તું શું કામ રડે? મારે રડવું છે. હું મમ્મી પર નહીં પડી જવાનું, દૂર રે સાલા મમ્મીથી. હરામખોર, અહીંયા રડ લે. આ તને કહું, આજે આ પીધો છે એટલે ઉભરો ઠાલવું છું. દીકરા, આટલા વર્ષમાં તારી માએ મને કાંઈ આપ્યું નથી.
નહીં પપ્પા, એવું નથી. મમ્મીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે.
તારા બાપાની ટાંગ આપ્યો છે. એ સાલીએ મને કઈ રીતે પ્રેમ આપ્યો છે તું મને પૂછ. મિડલ ક્લાસ માણસ જે રીતે બેંક લોનના હપ્તા રડતા રડતા આપે એ રીતે પ્રેમ આપ્યો સાલી. ને એ પણ 34% વ્યાજ લીધું છે. ફ્રોડ ફેમિલી, આખું ફ્રોડ સાલા. આ મારો સસરો સાલો બોબડો હરામખોર સાલો. મેં લગ્ન પહેલા પૂછ્યું, વડીલ તમારું બિઝનેસ શું? તો મને કે જમાઈલા જ અમારું. એટલે મેં કહ્યું મારે શું સમજવું? એ તારી માં કે અમારું તો ટ્રાન્સપોર્ટનું કામકાજ છે. લગ્ન પત્યા ને ખબર પડી મહેસાણામાં ઓટો રિક્ષા ચલાવે ચાલો. હરામખોર કે છે. ને મારી સાસુ સાલી બાડી, દુનિયામાં આટલી બાડી બાઈ મેં જોઈ નથી. સાલી રડે ત્યારે ડાબી આંખના આંસુ જમણા ગાલ પર પડે. સાલા પેલો બોબડો, આ બાડી ને બંનેનું કોમ્બિનેશન એટલે જાડી. ફસાઈ ગયો ભાઈ. આ તારી માને છે ને, તારી માને જીવનમાં ભજન કીર્તન સિવાય કોઈ જ્યુસ નથી. બોલ, જ્યુસ એટલે રસ નથી. તને ખબર ને, પીધા પછી ઇંગ્લિશમાં જ બોલું.
આ તું હવે મોટો થઈ ગયો એટલે તને કહું, ખાલી હનીમૂન પર અડધી રાત્રે ઊભી થઈને શ્રી હરી શ્રી હરી શ્રી. મને લાગે છે આ ગયારામ બાપુ સાથે એનું લફરું છે. I don't mind, આપણે એને દાનમાં જ આપી દેવી છે. પછી બાપુ જાણે ને એ જાણે, આપણે છૂટા. હવે આવશે આ નવી મમ્મી આવશે. આ કેવી છે બોલજો. તું સલાહ કેમ આવા અવાજો કાઢે? અરે હા, આ કાકડી જેવી છે ને તારી માં એટલે કલિંગર જોઈ લો. અરે ચાંદની એટલે લેટેસ્ટ મર્સિડીઝ અને તારી માં એટલે 1960ની એમ્બેસેડર. આવી ત્યારથી બેટરી ડાઉન છે સાલીને. માણસ કેટલું રિપેરિંગ કરાવે યાર. સસરાને કહ્યું પાછી લઈ જાવ તો મને કે વેચેલો માલ પાછો નહીં લઈએ. સાલો ફ્રોડ બોબડો એની માને.
ખૂબ ખૂબ ધન્યવાદ.